તો સીતારામ બધાયની ને ગુડ મોર્નિંગ. તો જો અટાણે વાગ્યા 7:28 થઈ, તો મારે જવાનું હે નિહારી ને મમ્મી આ બેઠી. હાલો ચા પીવા. એ અટાણે પીએ હે ને ટી, તો પછી પીએ નાસ્તો. તો હાલો આપણે નિહાર હાટું તૈયાર થઈ જઈએ. તો જો અમે નીકળે ગયા નિહાર હાટું. તો એ આપણી નિહારાથી થોડીક સેટી હે, ખાપટ સુધી છે. તો હાલો આપણી નિહારી પુગાને પાછો ઉતાર્યું વીડિયો. તો હું આવે ગઈ નિહારીથી, હું આવે ગઈ હતી 12 વાગે તો આવે ગઈ હતી. તો પછી હું ગઈ હતી ટ્યુશનમાં. તો ટ્યુશનમાંથી આવે ને જો બહે બપોરા કરવા બેસવાનું છે. તો જો આ બપોરાનું બધું ઘટે લીધું. એ પપ્પા આવે એટલી વાર છે એટલે પછી બધા ખાવા બેસી જાય. હું જો આપણો હે ને દૂધ પાક બને ને તૈયાર થઈ ગયો, બહુ જ મસ્તીનો બન્યો, મેં તો ખાઈ લીધો. તો જો અટાણ હે ને બપોરા મેં કરી લીધા. તો બપોરા કરે ને આ જે ગાયનું આપણી ખીરું હોય ને એ ખીરું હું ખાંડ નાખે ને હલાવા. તો આપણી ખીરું હલાવે ને પછી આની બરાઈ કરવાની છે. તો જો આપણી છે ને જે દૂધ ખાંડ જે દૂધમાં ઓગાળતા હતા ને કે ગાયનું દૂધ, એ ગાયના દૂધમાં જો આપણી બરી બને ગઈ, બહુ જ મસ્તીની બની, જો પૂસી પૂસી મસ્તીની. તો હાલો બધે બરી ખાવા.
ઊંચું જ છે. Very good.